હેલો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટમાંથી બનાવવામાં આવતી મીઠી સેવ જે ખાવામાં ટેસ્ટી છે, સાથે હોળીના દિવસે આપણા ઘરે તો સેવ બનતી જ હોય છે. તમારા ઘરે હોળી સ્પેશિયલ શું બનાવો છો કમેન્ટ જરૂર કરજો. તો અહીંયા મીઠી સેવ બનાવવા માટે ઘઉંનો લોટ લેવાનો છે, જે નોર્મલ આપણે રોટલી બનાવતા હોઈએ છીએ તે જ લોટ લેવાનો છે. મીઠી સેવ બનાવવા માટે 5 કપ મેં ઘઉંનો લોટ લીધો છે. હવે લોટ બાંધવા માટે દૂધ લેવાનું છે, કેમ કે દૂધથી લોટ બાંધવાથી સેવ છે તે મીઠી લાગે છે. તમારે દૂધ ના લેવું હોય તો પાણીથી પણ તમે લોટ બાંધી શકો છો. ફ્રેન્ડ્સ, દૂધથી લોટ બાંધીએ છીએ ત્યારે આપણી સેવ છે તે 15 દિવસ કે મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તમારે લાંબા સમય સુધી સેવને સ્ટોર કરવી હોય તો પાણીથી લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે સોફ્ટ ડો બાંધી દીધો છે અને 20 મિનિટ માટે લોટને રહેવા દેવાનો છે. 20 મિનિટ થઈ ગઈ છે. હાથમાં થોડું તેલ લગાવવાનું છે અને લોટને મસળવાનો છે, જેથી લોટ છે તે સોફ્ટ થઈ જશે. હવે આજની સેવ છે તે આપણે સંચામાં બનાવવાના છે, એટલે સંચામાં થોડું તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે અને મીડિયમ જાળી મૂકી અને સેવને પાડી લઈશું. જો તમારે સંચામાં સેવ ના પાડવી હોય તો તમે હાથથી પણ વણી શકો છો. જો આ રીતે બી આપણે પતલી સેવ પણ બનાવવાના છે અને થોડીક સેવ જાડી બનાવીશું. તમને જે પણ સેવ ફાવતી હોય પતલી કે જાડી તે રીતે તમે બનાવી શકો છો. સંચામાં સેવ પાડવાથી સેવ છે તે એક સાઇઝની રેડી થાય છે. તમારે જાડી સેવ જોઈતી હોય તો જાડી છે તે જાડી મૂકવાની છે અને તમારે આ રીતની મીડિયમ સેવ જોઈતી હોય તો તમારે મીડિયમ જાડી મૂકી અને સેવને રેડી કરીશું. મેં થોડી પતલી બનાવી છે અને થોડી સેવ છે તે જાડી પણ બનાવી છે. સંચામાં સેવ છે તે ઇઝીલી બનીને તૈયાર થઈ જાય છે. આપણને સેવ છે તે વણતા ન ફાવતી હોય તો આ રીતે સંચામાં પણ સેવને રેડી કરી શકીએ છીએ. તો અહીંયા ઘઉંના લોટની સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તેને એક દિવસ માટે સુકવવા દેવાની છે. ઘઉંની સેવ છે તે સરસ એવી સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવી સેવ છે તે બનીને તૈયાર થઈ છે. કેમ કે આપણી સેવ સંચામાં બનાવી છે એટલે તે જાડી કે પતલી બનતી નથી, સેમ સાઇઝની સેવ છે તે બનીને તૈયાર થાય છે. આજની રેસીપી એટલે હોળી સ્પેશિયલ રેસીપી અને હોળી સ્પેશિયલ આપણે બનાવીએ છીએ ઘઉંના લોટની મીઠી સેવ. તો સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે અને સરસ એવી સેવ સુકાઈ ગઈ છે. તો આપણે હવે મીઠી સેવ બનાવીશું. તો સેવ બનાવવા માટે પેનમાં 2 ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી 1 કપ જેટલો ગોળ ઉમેરવાનો છે. ગોળ છે તે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછો કરી શકો છો. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે પાણીને થવા દેવાનું છે.
તો અહીંયા ગોળ પાણીમાં ઉમેર્યો હતો તે પણ ઓગળી ગયો છે અને પાણી પણ સરસ એવું ઉકળી ગયું છે. સેવ બનાવવા માટે પાણી છે તેને 1થી 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. હવે 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી સેવ છે તે છૂટી બનીને તૈયાર થાય છે અને તેલને ઉમેર્યા પછી પણ આપણે પાણીને એકવાર હલાવી લેવાનું છે. તો અહીંયા મીઠી સેવ બનાવવા માટેનું પાણી તો રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે સેવ વણી હતી તેને સીધી આખી જાળી છે તે મૂકી દેવાની છે. સેવને તોડીને નથી મૂકવાની, આ રીતે આખી સેવ મૂકી દેવાની છે. અને સેવને પાણીમાં ઉમેર્યા પછી આપણે હળવા હાથથી જ હલાવવાનું છે. હળવા હાથથી હલાવવાથી સેવ છે તે આખી જ બનશે. જો તમે વધારે હલાવશો તો સેવ છે તે તૂટી જશે, કેમ કે અહીંયા ઘઉંના લોટની સેવ બનાવી છે એટલે હળવા હાથથી સેવને હલાવીશું અને 3થી 4 મિનિટ માટે સેવને થવા દઈશું. ગેસની ફ્લેમ છે તે ધીમી જ રાખવાની છે. 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સેવ છે તે ફૂલી ગઈ છે, એટલે કે સેવ છે તે ડબલ થઈ ગઈ છે. હજુ પણ આપણે સેવને કૂક થવા દઈશું, કેમ કે ધીમા ગેસ પર આપણે સેવ બનાવીએ છીએ એટલે વાર લાગે છે. અને જેટલી ધીમા ગેસ પર સેવ બનશે તે એકદમ મીઠી બનીને તૈયાર થશે. તો 2થી 3 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે તો આપણી પરફેક્ટ એવી ઘઉંના લોટની મીઠી સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ છૂટી એવી મીઠી સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા સેવને આપણે વધારે નથી હલાવવાની. તો હવે ગેસને બંધ કરી અને સેવને થોડીક ઠંડી થવા દઈશું. હોળીમાં અમારા ઘરે સ્પેશિયલ ઘઉંના લોટની સેવ છે તે બનતી હોય છે. તમે પણ હોળી સ્પેશિયલ શું બનાવો છો કમેન્ટ જરૂર કરજો. આજે આપણે ટ્રેડિશનલ રીતે ઘઉંના લોટની મીઠી સેવ બનાવી છે. જે સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો સેવને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો પરફેક્ટ એવી મીઠી સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો સેવની ઉપર આપણે ઘી ઉમેરવાનું છે અને દરેલી ખાંડ ઉમેરવાની છે. તમારે દરેલી ખાંડ ના ઉમેરવી હોય તો ખાંડને સ્કીપ પણ કરી શકો છો. પરફેક્ટ એવી ઘઉંના લોટની મીઠી સેવ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy and happy Holi to my YouTube family.